હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉપવાસ માટે અને Raksha Bandhan special વ્રતમાં પણ ખાઈ શકાય એવી સાબુદાણાની બરફી. તમે ક્યારેય નહીં ખાધી હોય અને જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને જ્યારે પણ તમને ગળું ખાવાનું મન થાય ઉપવાસમાં, ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. બહુ સોફ્ટ અને એકદમ દાણેદાર બનશે. તો ચાલો બનાવીએ. તો એના માટે પેનમાં 1 કપ જેટલા સાબુદાણા લીધા છે. એને સારી રીતે આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. બ્રાઉન જેવા નથી કરવાના, માત્ર થોડા એવા શેકી લઈશું, એટલે જે સાબુદાણામાં મોઇશ્ચર હોય એ નીકળી જશે અને સાબુદાણા પીસતી વખતે સારા એવા ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે આપણે ગેસની flame medium to low side રાખીને 2થી 3 મિનિટ માટે સારી રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, સારા એવા શેકાઈ ગયા અને ગેસની ફ્લેમ બંધ કરી એક વાસણમાં કાઢી લઈશું. એને સાઈડમાં મૂકી દઈશું. ઠંડા થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈશું. તો એક કડાઈમાં 1 લીટર જેટલું ફૂલ ફેટ ક્રીમ લીધું છે. તો સારી રીતે એને ઉકાળીશું. એ ઉકળે ત્યાં સુધી સાબુદાણા ઠંડા થઈ ગયા, મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું. તો સાબુદાણાનો આપણે પાવડર તૈયાર કરી લઈશું. તો જે સોજી હોય એ રીતનો દાણેદાર પાવડર આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો તમે અહીંયા પાવડરને સારી રીતે ચાળીને પણ લઈ શકો છો. હું નથી ચાળી રહી, ડાયરેક્ટ જ વાપરી રહી છું. બીજી બાજુ તમે દૂધ જોઈ શકો છો, અડધું થઈ ગયું, એકદમ સારું એવું ઉકળી ગયું, કલર પણ થોડો ચેન્જ થઈ ગયો. તો દૂધ અડધું થાય ત્યાં સુધી સારી રીતે ઉકાળીશું. 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું ફ્લેવર માટે અને પોણો કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. તો ગળ્યું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે ખાંડનું પ્રમાણ વધારે ઓછું લઈ શકો છો. ખાંડ ઓગળે ત્યાં સુધી સારી રીતે આપણે હલાવીશું અને દૂધને ઉકાળી લઈશું. તો તમે જોઈ શકો છો, સારું એવું ઉકળી ગયું, ખાંડ પણ સારી એવી ઓગળી ગઈ. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક કઢાઈમાં 1/4 કપ જેટલું દેશી ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં જે સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો હતો એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ સાબુદાણાને આપણે પહેલાં શેકી લીધા હતા, એટલે માત્ર થોડા જ એવા શેકવાના છે પાવડર અને બ્રાઉન જેવો નથી કરવાનો, તો હલકો શેકી લઈશું.
તો 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે પાવડરને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, સતત હલાવતા જઈશું અને ગેસની flame medium to low side રાખવાની. 2થી 3 મિનિટ માટે શેકી લેવાનો. તો તમે જોઈ શકો છો, જેમ આપણે શીરા માટે રવો શેકીએ એ જ રીતે આપણે આ સાબુદાણાનો પાવડર લોટ શેકી લઈશું. તો એકદમ સારી રીતે મેં શેકી લીધો. તો ધ્યાન રાખવાનું, પાવડર બ્રાઉન જેવો ન થવો જોઈએ. આ રીતે હલકો થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો સારી રીતે શેકાઈ ગયું, 3એક મિનિટ જેવું થઈ ગયું. જે ઉકાળેલું દૂધ હતું એ ઉમેરી દઈશું અને ફટાફટ આપણે હલાવીશું, જેથી ગાંઠા ન રહે. તો આ પ્રોસેસ તમારે સ્પીડમાં કરવાની અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરતા જવાનું, હલાવતા જવાનું. તો આ બરફી એકદમ દાણેદાર અને માવા જેવી એકદમ સોફ્ટ એવી બનશે. તો તમે ક્યારેય નહીં ખાધી હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને આ બરફી પહેલીવાર બનાવશો તો તમે જ્યારે પણ ઉપવાસ કે વ્રત હોય ત્યારે તમે આ બરફી વારંવાર બનાવશો. તો તમે જોઈ શકો છો, જેમ જેમ મિક્સ કરતા જઈશું તેમ તેમ એમનું બાઇન્ડિંગ આવતું જશે અને સારું એવું આપણે મિક્સ કરી લીધું. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી પિસ્તાની કતરણ ઉમેરી દઈશું. તો મને અહીંયા પિસ્તા વધારે ગમે છે એટલે મેં પિસ્તા જ લીધા છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તમારી પાસે કોઈ પણ મોલ્ડ હોય એમાં પણ તમે પાથરી શકો છો. તો આ રીતે થાળીમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે પાથરી દઈશું. તો સ્પેચ્યુલાની મદદથી આ રીતે આખી થાળીમાં આવે એ રીતે આપણે પાથરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે પાથરી દીધું અને ઉપરથી પિસ્તાની કતરણ આ રીતે ઉમેરી દઈશું. તો તમારે અહીંયા કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો ગાર્નિશ માટે. તો આ રીતે અને સ્પેચ્યુલાની મદદથી થોડા એવા પ્રેસ કરી દઈશું, એકદમ સારા એવા સ્ટીક થઈ જશે. તો રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી બહાર રાખવાનું અને રૂમ ટેમ્પરેચર પછી તમારે અડધો કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનું. તો અડધો કલાક જેવું થઈ ગયું. તો આ રીતે હું સ્ક્વેરમાં કટ કરી રહી છું. તમારે ટ્રાયેંગલમાં કે પછી કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને વ્રતમાં તમે ક્યારેય નહીં ખાધી હોય તો રક્ષાબંધનમાં પણ ઉપવાસ હોય છે તો સ્પેશિયલ આ તમે બનાવી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે.
તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બાજુમાં આપેલ બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે અને કોઈને ખબર પણ નહીં પડે કે આ સાબુદાણાની બરફી છે. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.